નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું મિસ્ટર કેકે અને સ્વાગત કરું છું મારી YouTube channel Learning with Mister K K ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડના આજે આપણે ચોથા ભાગની અંદર આવી ગયા છીએ અને આજે આપણે શીખવાની છે એની અમુક રાસાયણિક પ્રક્રિયાઓ કે આલ્ડીહાઇડ કીટોન સંયોજનો છે એ કેવી કેવી રાસાયણિક પ્રક્રિયાઓ કરે છે. તમે મને એક વાત કહો કે ભાઈ, આલ્ડીહાઇડ છે અને કીટોન સંયોજન છે એની અંદર ક્રિયાશીલ સમૂહ કયો છે? તમારે બધાને ખ્યાલ છે કે એની અંદર સીઓ સમૂહ હાજર છે, ક્રિયાશીલ સમૂહ, કાર્બોનિલ સમૂહ. તો બંને જે રાસાયણિક પ્રક્રિયાઓ કરે છે કીટોન અને આલ્ડીહાઇડ, એ બંને પ્રક્રિયાઓ છે એ એકદમ ઈજી છે અને સમાન છે, બંને એક સરખી પ્રક્રિયાઓ કરે છે. આલ્કેન સંયોજનો મોટા ભાગે ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયાઓ કરે, પણ અહીંયા જે આપણા આલ્ડીહાઇડ અને કીટોન સંયોજનો છે એ કેન્દ્ર અનુરાગી પ્રક્રિયાઓ કરે છે, એટલે કે કેન્દ્ર પ્રત્યે આકર્ષણ ધરાવતા હોય એ જગ્યાએ આવીને કોઈ ન્યુક્લિયોફાઇલ છે તમારો જોડાય, એટલે કેન્દ્ર અનુરાગી પ્રક્રિયાઓ છે કરે છે. અને આ જે કેન્દ્ર અનુરાગી પ્રક્રિયાઓ થાય છે વિદ્યાર્થી મિત્રો, એ કેન્દ્ર અનુરાગી પ્રક્રિયાઓ એક જ સમતલની અંદર થાય છે. જ્યારે ન્યુક્લિયોફાઇલ જોડાય છે ત્યારે એ પણ એક સમતલની અંદર જ હોય છે. આલ્ડીહાઇડ અને કીટોન સંયોજનો છે એની અંદર જે કાર્બોનિલ કાર્બન છે એનું સંકરણ ત્યાં કયું છે? S P two પ્રકારનું સંકરણ છે. જ્યારે ન્યુક્લિયોફાઇલ ત્યાં જોડે ત્યારે મધ્યવર્તી સંકીર્ણ બનાવે ત્યારે એનું સંકરણ છે S P three થાય છે અને અંતે પ્રોટોનના હુમલાથી તે આલ્કોહોલ સંયોજનની અંદર ફેરવાય છે. ચાલો જોઈએ. જો અહીંયા કેન્દ્ર અનુરાગી યોગશીલ પ્રક્રિયાઓ, યોગશીલ એટલે ઉમેરા જેવું, બરાબર, એની ક્રિયાવિધિની વાત કરીએ તો કોઈ કાર્બોનિલ સંયોજન મેં લીધું છે, બરાબર. અહીંયા બે સંયોજકતા એ અને બી વડે દર્શાવી છે. હવે આપણે ખબર છે કાર્બોનિલ કાર્બન અને ઓક્સિજન છે એ આંશિક દ્વિબંધ, બંને વચ્ચે ધ્રુવીય આકર્ષણ બળ હોય. આ ઓક્સિજન માઇનસ વીજભાર અને આંશિક ધન વીજભાર, પેલો આંશિક ઋણ વીજભાર, આ પ્લસ વીજભાર ધરાવે. અને ન્યુક્લિયોફાઇલ છે એ પણ ઋણ વીજભાર ધરાવતો હોવાને કારણે આ જે ઘટક છે ક્યાં આવીને જોડાય છે કે જે ધનભાર હોય, બરાબર. અને આ જે ન્યુક્લિયોફાઇલ અહીંયા આવીને જોડાશે તો એ બધા જે ઘટકો આખા આખા હશે એ કયા શેમાં હશે? એક જ સમતલની અંદર હશે. માટે એને કીધું આ કેવો આકાર ધરાવતો છે? સમતલીય. અને એ પ્રક્રિયા જે ન્યુક્લિયોફાઇલ જોડાવે છે ધીમી છે. તબક્કો પેલો છે એ જ્યારે ન્યુક્લિયોફાઇલ સાથે જોડાય ત્યારે થાય શું? આ બંધ છે એ તૂટી જાય, બરાબર. અને આ બંને ઇલેક્ટ્રોન છે અહીંયા જતા રહે અને ત્યાં ન્યુક્લિયોફાઇલ આવીને જોડાઈ જાય. અને ન્યુક્લિયોફાઇલ ઓક્સિજન ઉપર બંધના ઇલેક્ટ્રોન ગયા એટલે ઋણ વીજભાર પ્રાપ્ત થયો, બરાબર. આખે આખું જે સંકીર્ણ બન્યું એ સંકીર્ણનું નામ, એનો આકાર છે એ છે સમચતુષ્ફલકીય. અહીંયા આ કાર્બનનું સંકરણ છે S P two હતું, જ્યારે સંકીર્ણ બને ને ત્યારે એનું સંકરણ S P three થાય છે. તમને આ M C Q માં પૂછી શકે છે.
એટલે ધ્યાન રાખો. હવે આ જે સમચતુષ્ફલકીય સંકીર્ણ બન્યું છે એ સ્થિર ન હોય, મધ્યવર્તી જે બન્યું, બરાબર, એ તરત જ પ્રોટોન સાથે પ્રક્રિયા કરી અને શું કરશે? સીધો ઓક્સિજન સાથે એ જોડાઈ જશે, બરાબર. ઓક્સિજન સાથે જોડાય અને યોગશીલ નિકૃષ્ટ તમારી છે એ તમને આપી દેશે, એટલે કે આલ્કોહોલ સંયોજન આપે છે. આ પ્રક્રિયા છે એ કેન્દ્ર અનુરાગી યોગશીલ પ્રક્રિયા તરીકે ઓળખાય છે, કારણ કે જેટલા બી ઘટક આપણે લીધા બધા એની અંદર ઉમેરાય. યોગ થવું એટલે ઉમેરાવું, બરાબર, એટલે યોગશીલ પ્રક્રિયાઓ કરે છે આ રીતે. બીજી વાત કરીએ કે સાહેબ આલ્ડીહાઇડ અને કીટોન સંયોજનો છે એ સમાન રાસાયણિક પ્રક્રિયાઓ કરે છે, તો એમાં ઝડપી કોણ પ્રક્રિયા કરતું છે એની વાત તો થવી જોઈએ, કારણ કે સમાન પ્રક્રિયાઓ કરે છે, વાત હશે, પણ એમાં ઝડપી કોણ કરે છે જોઈએ એની પ્રતિક્રિયાત્મકતા. પ્રતિક્રિયાત્મકતાની વાત કરીએ, કોની પ્રત્યેની વાત છે કે કેન્દ્ર અનુરાગી જે પ્રક્રિયક છે, ન્યુક્લિયોફાઇલ તમે જેને કહો છો, એની પ્રત્યે આલ્ડીહાઇડ કે કીટોન પૈકી કોણ વધુ પ્રતિક્રિયાત્મક, કોણ ઝડપથી પ્રક્રિયા કરે છે? તો જો અહીં તમને એક ક્રમ આપી દીધો છે, તો આલ્ડીહાઇડ કરતા કીટોન, સોરી કીટોન કરતા આલ્ડીહાઇડ છે એ ઝડપથી પ્રક્રિયા કરે છે. તો શા માટે કરે છે એની વાત તમને સમજાવી. એની માટેની બે અસરો છે, એક ઇલેક્ટ્રોનની અસર અને એક અવકાશી અસર. જોઈએ આ બંનેમાં કીટોન સંયોજન છે એમાં સીઓ સમૂહ છે અને આલ્ડીહાઇડ સમૂહ છે એમાં પણ સીઓ સમૂહ છે. આ છે મેં મિથેનાલ લીધો છે, આ છે એસિટોન છે. રેડી? બંનેમાં સીઓ સમૂહ છે, બંને છે એ યોગશીલ પ્રક્રિયાઓ કરશે. હવે થાય શું, આ ન્યુક્લિયોફાઇલ અહીંયા જોડાવવું હોય ને તો આ નાના હાઇડ્રોજન, સોરી અહીંયા આ નાના હાઇડ્રોજન છે એને ઓળંગીને જ ત્યાં જોડાવાનું રહે, બરાબર. એટલે અહીંયા અવકાશી અવરોધ છે એ નાનો છે. વાત સમજો કે હાઇડ્રોજન એટલા બિંદુ બિંદુ સ્વરૂપે બિંદુ સ્વરૂપે સ્વીકારો, હાઇડ્રોજન છે અને આ જે છે એ છે ધારો કે તમારો કોણ છે, મિથાઇલ સમૂહ છે. અહીંયા મિથાઇલ સમૂહ છે, બરાબર. અહીંયા કોણ છે, હાઇડ્રોજન છે, એટલે નાનું ટપકું છે, તો એને એને ઓળંગીને અહીંયા જોડાવવું છે ન્યુક્લિયોફાઇલને, તો એ સરળતાથી જોડાઈ શકશે. જ્યારે કીટોન સંયોજન છે એમાં બે મિથાઇલ સમૂહ છે, જો એ બંને મિથાઇલ સમૂહને ઓળંગીને અહીંયા ન્યુક્લિયોફાઇલ છે તમારો જોડાવા જાય, પ્રક્રિયા થઈને જોડાવા જાય, તો એ પ્રક્રિયા છે ધીમી છે અને ઝડપથી જોડાઈ શકે નહીં. એટલે આ અવકાશી અસરને કારણે આલ્ડીહાઇડ સંયોજનો છે એ કીટોન કરતા કેવા છે, વધારે પ્રતિક્રિયાત્મક છે, એ યાદ રાખજો. તમને આ એમસીક્યુમાં પણ પૂછી શકે છે. અને જેમ જેમ તમારા ઘટકોનો અણુભાર વધતો જાય, બરાબર, એમ એમ મોટા ક્રિયાશીલ સમૂહ જોડાતા, મતલબ અહીંયા હવે ઇથેન જોડાશે, પછી પ્રોપેન જોડાશે. જેમ જેમ મોટા આણ્વિક દળ વાળા આલ્કેન સંયોજનોની શૃંખલા અહીંયા જોડાતી જાય એમ એમ આ ન્યુક્લિયોફાઇલનું અહીંયા જોડાવાનું છે એની ક્રિયાત્મક પ્રતિક્રિયાત્મકતા કેવી થાય, ઘટતી જાય છે. એ રીતે અહીંયા પણ ખ્યાલ આવશે, જેમ અણુભાર વધશે એમ પ્રતિક્રિયાત્મકતા પણ શું થાય, ઘટતી જાય છે. એટલે તમને એમસીક્યુમાં પૂછી શકે છે કે ભાઈ ઇથેનાલ, મિથેનાલ અને પ્રોપેનાલની પ્રતિક્રિયાત્મકતા જણાવો. તો મિથેનાલ સૌથી પહેલા આવે, પછી ઇથેનાલ અને પછી પછી પ્રોપેનાલ. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? ચાલો જોઈએ એની અન્ય પ્રક્રિયાઓ.
જો વિદ્યાર્થી મિત્રો, કેન્દ્ર અનુરાગી પ્રક્રિયાઓના અમુક આપણે ઉદાહરણ જોઈએ કે જેથી તમને ખ્યાલ આવે કઈ રીતે પ્રક્રિયા થાય. તો પહેલું ઉદાહરણ છે કેન્દ્ર અનુરાગી વિસ્થાપન કે યોગશીલ પ્રક્રિયાનું, એ છે હાઇડ્રોજન સાયનાઇડનું ઉમેરણ. હાઇડ્રોજન અને સાયનાઇડ એટલે કે S C N નું ઉમેરણ, બરાબર? ઓકે. કોઈ આલ્ડીહાઇડ હોય કે કીટોન સંયોજન હોય તો એની હાઇડ્રોજન સાયનાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે સાયનોહાઇડ્રિન બને છે. સાયનોહાઇડ્રિન બનવા માટે C N ઘટક તમારો હોવો જરૂરી છે અને મુક્ત હોવો જરૂરી છે. એ S C N સાથે સીધી પ્રક્રિયા કરો તો S C N તમારો સરળતાથી મુક્ત ન થાય, એટલા માટે એને પેલા બેઝ સાથે પ્રક્રિયા કરી અને C N minus એટલે કે ન્યુક્લિયોફાઇલ C N છે તમારે એ રીતે મેળવવો પડે છે અને એની અન્ય એની પ્રક્રિયા આલ્ડીહાઇડ કે કીટોન સાથે કરી અને સાયનોહાઇડ્રિન સંયોજન બનાવી શકાય છે. ઓકે, જોઈએ જો S C N નું ઉમેરણ. હવે શું થાય? આલ્ડીહાઇડ અને કીટોન સંયોજનો છે એ C N cyanide ion સાથે, પણ હવે આપણે તો S C N ની પ્રક્રિયા કરવાની છે, તો એની અંદર C N રહેલો છે, એટલે C N પેલા મેળવવા માટે એને બેઝ સાથે પ્રક્રિયા કરી અને આ રીતે સાયનાઇડ આયન છે એ મેળવવામાં આવે અને પાણી દૂર કરી એ જે મળેલો સાયનાઇડ આયન છે એને આલ્ડીહાઇડ કે કીટોન સાથે પ્રક્રિયા કરી મધ્યવર્તી સંકીર્ણ બનાવવામાં આવે છે. એ મધ્યવર્તી સંકીર્ણ છે એની પ્રોટોનેટ એટલે કે ભાઈ H plus એટલે કે એસિડિક માધ્યમની અંદર પ્રક્રિયા કરતા સાયનોહાઇડ્રિન છે એ બને છે. આ એક પ્રકારની યોગશીલ નિપજ છે એ બને. ટૂંકમાં કઈ રીતે પ્રક્રિયા કરે છે એ તમને અહીંયા કીધું છે. અને પહેલી પ્રક્રિયા થઈ ઉદાહરણમાં હાઇડ્રોજન સાયનાઇડનું ઉમેરણ. બીજી પ્રક્રિયા વાત કરીએ સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇટનું ઉમેરણ. જો સમજો, સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇટ એટલે કે S O three આવે, ટ હોય તો S O three આવે અને ટ ટ હોય તો S O four આવે. આ મગજમાં યાદ રાખજો. અને ખાલી S હોય તો સલ્ફાઇડ. રેડી? એટલે સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇટ સાથે પ્રક્રિયા કરી એક પ્રકારનું ઘટક છે એ બનાવે છે. કેવા પ્રકારનું ઘટક બનાવે છે જોઈએ ચાલો. સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇટનું ઉમેરણ. કાર્બન આલ્ડીહાઇડ કે કીટોન સંયોજન હોય એનું સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇટ સાથે પ્રક્રિયા કરવામાં આવે એટલે થતું કેવું હોય કે આ કાર્બન વચ્ચેનો બંધ છે તૂટી જાય, બરાબર? અને આમાંથી છે એ એક O અને આ N છે એ ટૂંકમાં ત્યાં આવીને જોડાય. જો આમાંથી N છે એ અહીંયા આ આ ઓક્સિજન સાથે જોડાય અને બાકીનું છે આ આ ઘટક છે એ અહીંયા આવીને જોડાય. એટલે ડબલ બોન્ડ કાર્બન સાથે આમાંથી એક O પેલા લીધો, બરાબર? એટલે O S O two S અને બીજું છે આ O O અને N અહીંયા આવીને જોડાઈ ગયું. આ મધ્યવર્તી સંકીર્ણ બન્યું, સ્થિર નો. એટલે એમાં શું થાય, તરત જ આમાં રહેલા હાઇડ્રોજન અને આ સોડિયમનું છે એ સ્થાનાંતરણ થાય, એટલે કે ભાઈ પ્રોટોનેશન થાય, એટલે કે ભાઈ એક જગ્યાએ બીજી જગ્યાએ જાય, હાઇડ્રોજન અહીંયા આવે, નાઇટ્રોજન અહીંયા જતો રહે, બરાબર? એટલે કે પ્રોટોનનું સ્થાનાંતરણ એક જગ્યાએ બીજી જગ્યાએ જવું એને સ્થાનાંતર કહેવાય. તો પ્રોટોનનું સ્થાનાંતર થવાથી એક પ્રકારની નિપજ જેને કહેવાય બાયસલ્ફાઇટ નિપજ છે એ બને છે. આ સંયોજન છે સ્ફટિકમય હોય છે. વિદ્યાર્થી મિત્રો, આલ્ડીહાઇડ અને કીટોન સંયોજનો છે એ સોડિયમ હાઇડ્રોજન સલ્ફેટ સાથે પ્રક્રિયા કરે અને જે સંયોજન બનાવે છે છેલ્લે બાયસલ્ફાઇડ સંયોજન, એ સંયોજન પાણીમાં દ્રાવ્ય હોય. અને પાણીમાં દ્રાવ્ય હોય તો એની એસિડ અને બેઝ સાથે પ્રક્રિયા કરો તો ફરીથી તમે આલ્ડીહાઇડ કે કીટોન તમારું સંયોજન જે તમે લીધું હતું એ સંયોજન છે તમે મેળવી શકો છો. ત્રીજી પ્રક્રિયા ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, આ તમે શીખીને આવ્યા છો ધોરણ બારમાં. આની પહેલાનો પાઠ aldehyde, ketone, sorry phenol, alcohol અને ઇથર સંયોજનની અંદર, એની અંદર તમે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા સાથે પ્રક્રિયા જોઈ હતી, યાદ કરો. મિથેનાલ લીધો તો તો એમાંથી પ્રાથમિક આલ્કોહોલ બનતો હતો, ઇથેનાલ લીધો હતો તો એમાંથી દ્વિતીયક આલ્કોહોલ બનતો અને કીટોન લીધો તો એમાંથી શું મળતું હતું? બરોબર, તૃતીયક આલ્કોહોલ છે એ મળતો હતો. તો એ પ્રક્રિયા છે એ ત્યાં આવી ગઈ, એટલે આપણે માટે તમે એ વીડિયો પણ ત્યાંથી પ્લેલિસ્ટમાં જઈ અને જોઈ શકશો, સર્ચ કરવા, બરાબર? ઓકે, ચાલો, અથવા એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. ઓકે, ચાલો, ત્રીજી ચોથી પ્રક્રિયા આલ્કોહોલનું ઉમેરણ. જ્યારે આલ્કોહોલનું ઉમેરણ થાય આલ્ડીહાઇડ અથવા કીટોનની અંદર, ત્યારે સૌપ્રથમ છે હેમી એસિટાલ બને. શું બને છે? ટાલ, હેમી એસિટાલ બને છે. અને ફરીવાર એનું આલ્કોહોલનું ઉમેરણ થવાથી એસિટાલ છે એ બને છે. હવે એ કઈ રીતે બને છે આવો શીખીએ. જો આલ્કોહોલ સંયોજનોનું ઉમેરણ, હવે થતું હું આલ્ડીહાઇડ છે, બરાબર, એની આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરવા માટે માધ્યમ તમારે એસિડિક રાખવું પડે, એટલા માટે H C L વાયુ થોડો પસાર કરી દેવાનો, બરાબર? એટલે આલ્ડીહાઇડ છે એની આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરવામાં આવે એટલે તમને ખબર હોય આ બંધ આ રીતે હોય, અહીંયા C double બંધ O હોય, અહીંયા H હોય, અને આ બંધ તૂટે, તમને ખ્યાલ છે, બંધ તૂટશે તો જ કોક જોડાવાનું છે, બરાબર? અને આ વચ્ચેનો પણ બંધ છે એ તૂટશે, એટલે આ આખો O R અને એક H અહીંયા, બરાબર, O H અને O R છે ત્યાં આવીને આ રીતે જોડાય છે. ખ્યાલ આવી ગયો તમને? અહીંથી હાઇડ્રોજન અહીંયા આવી ગયો અને O R અહીંયા સાથે જોડાઈ ગયો. આ જે ઘટક બને ને એને હેમી એસિટાલ કહે છે. શું કહેવાય? હેમી એસિટાલ. વિદ્યાર્થી મિત્રો, આ છે એક આલ્કોક્સી સમૂહ છે અને આલ્કોહોલ છે, માટે આ ઘટકને બીજું નામ આપું તો આલ્કોક્સી આલ્કોહોલ પણ કહી શકે છે. જેની વધારે તમે આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરો, બરાબર, એસિડિક માધ્યમમાં, તો ફરી વાર શું થશે? અહીંયાથી O H અને અહીંયાથી H, એટલે શું છૂટું પડી જાય? H two O, પાણીનો દૂર થઈ જાય અને આ સીધો જે O R લીધો છે અહીંયા આવીને અહીંયા જોડાઈ જશે. એટલે જો બે જગ્યાએ O R O R અને H two O, તમે અહીંયા દૂર કરી, અહીંયા દૂર થઈ ગયું, થઈ. અને એ જે બે જગ્યાએ O R O R હોય, બરાબર, આલ્કોક્સી સમૂહ બે વાર એક જ કાર્બન સાથે જોડાય એને કહેવાય એસિટાલ. અને એને આદુ નામ તમે યાદ કરો, એક જ કાર્બન સાથે બે ક્રિયાશીલ સમૂહ જોડાય હોય એને કહેવાય જેમિનલ.
કહેવાય. એટલે આ જેમિનલ સંયોજન પણ આને કહી શકાય છે. તો આ જે પ્રક્રિયા છે એ ખૂબ જ અગત્યની છે, બરાબર? એટલે આ આલ્કોહોલ સંયોજનનું ઉમેરણ છે એ તમારા માટે એસિટાલ અને હેમી હેમિએસિટાલ અને એસિટાલના સ્ટ્રક્ચર છે એ તમારા માટે ખૂબ અગત્યના છે. એમસીક્યુ ની અંદર તમને પૂછી શકે છે. જોઈએ, એની એક લાસ્ટ પ્રક્રિયા બાકી છે, શીખીએ શું છે આ. વિદ્યાર્થી મિત્રો, છેલ્લી અને મોસ્ટ આઈએમપી કહી શકાય એવી પ્રક્રિયા અને જીનેટની અંદર તમને એકાદો પ્રશ્ન આમાંથી પૂછાઈ શકે એવી ગેરંટી છે હંડ્રેડ પર્સન્ટ, બરાબર? હવે તમને આમાં જીનેટમાં કયા ક્વેશ્ચન પૂછે હું તમને કહીશ કઈ રીતે પૂછે છે. પેલા એ પ્રશ્ન છે એમ છે કે એમોનિયા અને તેના વ્યુત્પન્ન. એમોનિયા એટલે શું? એન એચ થ્રી, બરાબર? એના વ્યુત્પન્નો કીધા એટલે એમોનિયામાં રહેલા હાઇડ્રોજનનું વિસ્થાપન કોઈ અન્ય ઘટક વડે થયેલું હોય તો એ જે આખા આખા ઘટકો થયા એને કહેવાય એમોનિયાના વ્યુત્પન્નો. હાઇડ્રોજન વ્યુત્પન્ન છે વિસ્થાપન ઓએચ સમૂહ વડે જો તો હાઇડ્રોક્સિલ વ્યુત્પન્ન થાય એમોનિયા, બરાબર? કોઈ પણ સાથે થાય તો એ પ્રક્રિયા કઈ રીતે થાય છે શીખી ચાલો. આ આલ્ડીહાઇડ સંયોજન છે, બરાબર? કોઈ કીટોન આલ્ડીહાઇડ કોઈ પણ. આ જે એન એચ થ્રી હોય પણ એમાં એક હાઇડ્રોજન વિસ્થાપન મેં અહીંયા કોઈ ક્રિયાશીલ સમૂહ વડે કર્યું છે. ક્રિયાશીલ સમૂહ ગમે હોય છે, એટલે આપણે મને નામ આપ્યું છે ઝેડ. રેડી? પ્રક્રિયા થાય તો આ રીતનું મધ્યવર્તી સંકીર્ણ બને છે. તમારો તમારો ઘટક આ જે છે તૂટે છે, બરાબર? આ O સાથે એક H અને આ N H Z અહીંયા જોડાય છે. હવે થાય શું? આમાંથી સીધો આ N H અને આ O H પાણીના સ્વરૂપે દૂર અને આ બંને વચ્ચે પાછો double one C double one N અને Z. ટૂંકમાં યાદ એ રાખો કે કાર્બોનિલ સમૂહ છે એમાંથી અહીંયા રહેલો O અને આ તમે જે ઘટક લ્યો છો એમાંથી H દૂર કરીને આ સીધો અહીંયા જોડી દો. ખ્યાલ આવશે? સીધું એ જ કરવાનું છે, બસ, બીજું કાંઈ છે નહીં. જો અગત્યનું આ તમને એક વ્યવસ્થિત કોષ્ટક છે, તમને સમજાવી. ચાલ, અહીંયા ઝેડ તરીકે મેં H લીધો છે, બરાબર? એટલે એ વ્યુત્પન્ન શું થયું તમારું? એમોનિયા, એટલે કે N H three. Ready? એટલે થશે શું? આમાંથી બે હાઇડ્રોજન અને અહીંયાથી એક ઓક્સિજન, પાણીનો અણુ દૂર થઈ જાય એટલે વધુ કોણ? અહીંયા સીધું ડબલ બોન્ડ છે. આ જે ડબલ બોન્ડ છે ત્યાં શું જોડવાનું છે? ખાલી અહીંયાથી આ આ તમે ઘટક છે, પાણીનું બે હાઇડ્રોજન ઓક્સિજન દૂર થઈ ગયા એટલે એક N અને એક H સીધું જોડાઈ ગયું N H. એ જે ઘટક બન્યું ને એને કહેવાય ઇમાઇન. રેડી? હવે એની જગ્યાએ તમે કોઈક R લ્યો તો R સંયોજન લીધો, અહીંયા તમે R લીધો, બરોબર? તોય શું આ N અને R સીધો જોડાશે. જો છે કે પાણીનો અણુ સીધો દૂર જ કરી દેવાનો, એટલે C double bond અહીંયાથી N અને Z, N Z તરીકે તમે R લીધો એટલે N Z એટલે N R જોડાઈ ગયો, એને કહેવાય વિસ્થાપિત એમાઇન અને એને બીજું નામ છે સ્કીપ બેઝ તરીકે પણ એ વર્તાય છે. ઓકે, તમે આનો O H સમૂહ લીધો, Z તરીકે શું લીધું છે અહીંયા? O H. તો અહીંયા O H આવી જાય તો N અને O H જોડાશે. જો છે N અને O H, કાંઈ એટલે કાંઈ છે નહીં, બાકી સમજવાનું તમારે એ રહ્યું કે કઈ રીતે કયો ઘટક જોડાશે. N Z જોડાય, શું જોડાય? N Z. ચાલ, Z is equal to શું લઈ શકાય? H R O H. આ છે ફિનાઇલ હાઇડ્રોજન છે, આ છે સેમિકાર્બેઝોન છે, બરાબર? સેમિકાર્બેઝાઇડ કોઈ પણ લઈ શકાય. આ યાદ રાખો, આ તમે યાદ રાખો, નિપજ તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે. ઓકે, ચાલો, તમે હાઇડ્રોક્સિલ ફિનાઇલ હાઇડ્રોજન લીધા, ફિનાઇલ હાઇડ્રોજન લીધું તો શું થશે? કઈ નહીં, આ સીધે સીધું ત્યાં આવીને જોડાઈ જશે. જો N N S ખ્યાલ આવ્યો? એને કહેવાય ફિનાઇલ હાઇડ્રોઝોન. ચાલો, સેમી કાર્બેઝોલ લીધો. સેમી કાર્બેઝોલનું સૂત્ર યાદ રાખજો, તમને એમસીક્યુ માં પૂછી શકે N H C O N H two. હવે સીધો અહીંયા N સાથે જોડાય છે. અહીંયા ડબલ બોન્ડ છે ને અહીંયા N છે, N સાથે આ બધું જોડાય છે. જો જોડાય N H C O N H two. ટૂંકમાં તમે જે પ્રક્રિયક લ્યો છો એ પ્રક્રિયકમાં તમારે N Z જોડવાનું. Z તરીકે તમારે યાદ રાખવું, બાકીની વસ્તુ તમને ખબર જ છે. C O double bond N Z, C O double bond O, O છે દૂર કરી નાખો, N અને Z, N Z, Z તરીકે તમે આ વસ્તુ યાદ રાખી લો, કયા કયા ઘટકો છે યાદ રાખી લો તો તમને યાદ રહી જશે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રાસાયણિક પ્રક્રિયાઓ છે એનો એક ભાગ જોયો છે. આપણે આનો નેક્સ્ટ ભાગ છે આપણે અન્ય લેક્ચરમાં જોઈશું. ત્યાં સુધી આવજો.